રાજકોટમાં મારવાડી કોલેજની હોસ્ટેલમાં રહેતી એન્જિનિયરિંગની વિદ્યાર્થિનીનો નહાતા સમયનો વીડિયો તેની જ સાથે રહેતી છાત્રાએ ઉતારી લીધો હતો અને આ વીડિયો છાત્રાએ તેના બોયફ્રેન્ડને મોકલ્યો હતો. આ અંગે મળતી વિગત મુજબ છાત્રાઓ આંધ્રપ્રદેશની છે. અહીં એન્જિનિયરિંગના પહેલા વર્ષમાં અભ્યાસ કરે છે. એક જ રૂમમાં સાથે રહે છે. આ દરમિયાન એક વિદ્યાર્થીની હોસ્ટેલના બાથરૂમમાં નાહવા માટે ગઈ હતી અને તેને સ્નાન કરવાનું શરૂ કર્યું, ત્યાં જ અચાનક તેની નજર બાથરૂમના ઉપરના ભાગે ગઈ. જોયું તો કોઈએ તે સ્નાન કરતી હતી એ અવસ્થાનો વીડિયો ઉતારી રહ્યું હતું. ધ્યાન પડતા ખ્યાલ આવ્યો કે વીડિયો ઉતારનાર તેના જ રૂમની છાત્રા હતી. સ્નાન કરતી વિદ્યાર્થીનીએ તુરંત ફોન ઝૂંટવી તપાસ કરતા આ છાત્રા તેના બોયફ્રેન્ડને વીડિયો મોકલતી હોવાનું જાણવા મળતા બીજી વિદ્યાર્થીનીઓએ મળી છાત્રાને ફટાકા ઝીક્યા હતા. ફટાકા મારતા હોય તેવો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.